Botad Gadhada પાલિકા પ્રમુખનું અચાનક જ રાજીનામું. હિતેશ પટેલે માત્ર છ મહિનાના ટૂંકા ગાળામાં રાજીનામું આપી દીધું. કલેક્ટરને અચાનક જ રાજીનામું ધરી દેતા અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. અંગત કારણોસર રાજીનામું આપ્યાનો હિતેશ પટેલ દાવો કર્યો. પાંચ માર્ચ બે હજાર પચીસના રોજ હિતેશ પટેલની બિનહરીફ વરણી થઈ હતી.
હું ગઢડા નગરપાલિકાના પ્રમુખ તરીકે પાંચ ત્રણ બે હજાર પચીસે મેં પદગ્રહણ કર્યું હતું. સમય જતાં જતાં એવું લાગ્યું કે અંગત કારણોસર મેં આ મારું રાજીનામું આપેલ છે. હું ખાસ કરીને ગુજરાત ભાજપ, બોટાદ જિલ્લા ભાજપ, ગઢડા શહેર ભાજપ, મારા તમામ કોર્પોરેટર સાથીદારો, મારા નગરપાલિકાનો તમામ સ્ટાફ, એ બધાનો જે મને સાથ સહકાર મળ્યો છે એ બદલ હું ખૂબ ખૂબ એમનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને મારા અંગત કારણોસર મેં આ રાજીનામું આપેલ છે. હવે નેક્સ્ટ પાર્ટી જે નિર્ણય લેશે એ અમને શિરોમાન્ય હશે.
બોટાદની ગઢડા નગરપાલિકાના પ્રમુખનું રાજીનામું. શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ વેલાણીનો આરોપ, ભાજપમાં વિખવાદ ચરમસીમાએ પહોંચ્યો છે, જેના લીધે માત્ર છ માસમાં પ્રમુખે રાજીનામું આપ્યું. શહેરમાં કોઈ કામો થતા નથી, ભ્રષ્ટાચાર થાય છે, નગરપાલિકાના સભ્યો પોતે જ કોન્ટ્રાક્ટર રાખે છે તેવું જણાવ્યું.
જ્યારે કેન્દ્રીય મંત્રી નીમુબેન બામણિયા ગઢડાની મુલાકાત લીધી હોય ને ગઢડા નગરપાલિકાના પ્રમુખ હિતેશ પટેલ જ્યારે રાજીનામું આપતા હોય ત્યારે આ ભાજપની અંદર વિખવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. ગઢડાનો કોઈ પણ વિકાસ થતો નથી. ગઢડાની અંદર ઠેર ઠેર જુઓ તો જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા, જ્યાં જુઓ ત્યાં રોડ તૂટેલા અને ગઢડાની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે. અને જ્યારે આ નગરપાલિકાની અંદર કોઈ સભ્યો હોય કે કોઈ પદાધિકારી હોય, માત્ર બધા તમામ પોતાના તે કોન્ટ્રાક્ટ રાખી અને પોતે જાતે જ તે કોન્ટ્રાક્ટર બની અને કામો કરતા હોય ત્યારે ભ્રષ્ટાચાર ચરમસીમાએ પહોંચ્યો છે. અને આજે આ પ્રમુખનું રાજીનામુંથી ચોક્કસ આપણે કહી શકીએ કે ગઢડાની અંદર ભાજપની અંદર કેટલો વિખવાદ.